હાલો તમારો વાલો, કેમ છો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ? આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આના કરતાં હેલું કાંઈ છે જ નહીં. આજે આપણે આવી ગયા છીએ પ્લાનવાળા વાક્ય લઈને, એકદમ ગુજુ કાઠિયાવાડી અંદાજમાં. ચેલેન્જ, આ વિડીયો અને આ સિરીઝ તમારી જિંદગી બદલી નાખશે. એ પહેલાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વિડીયો આવે છે, દરરોજ ત્રણ શોર્ટ્સ આવે છે, દરરોજ ત્રણ ક્વિઝ પોલ આવે છે. અને હા, બસો લાઇકનો ટાર્ગેટ છે, બસો લાઇક થઈ જશે એટલે પીડીએફ ફાઇલ ફ્રી. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે. Seven five six triple seven eight zero two zero પર તમે મને જોઈન મેસેજ કરશો એટલે હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ચાલો, એ પહેલાં ગઈકાલનો અને એ પહેલાં શનિવારનો જોરદારનો કટકા પ્રેક્ટિસનો વિડીયો જોવાનો બાકી હતો, જોઈ લેજો. અને ગઈકાલે ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર ત્રણસો કરતાં વધારે ક્રિયાપદ V one V two V થ્રીનો video જોવાનો બાકી હતો, ચૂકતા નહીં, વિડીયો જોઈ લેજો. ગઈકાલનો આગલો જોરદારનો video V one V two V three Gujarati અને અંગ્રેજીમાં એકદમ ગુજુ કાઠિયાવાડી અંદાજમાં. આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વિડીયો આવે છે. આજે આપણે આવી ગયા છીએ દરેક ગુજરાતીઓ સૌથી વધારે બોલે છે એવા પ્લાનવાળા વાક્ય લઈને. પ્લાનવાળા વાક્ય લઈને પ્લાનવાળા વાક્ય આવે, મજબૂરીવાળા વાક્ય આવે, ઈચ્છાવાળા વાક્ય આવે, જરૂરવાળા વાક્ય આવે. પ્લાનવાળા વાક્યમાં ટુ બીના રૂપ, મજબૂરીવાળા વાક્યમાં ટુ હેવના રૂપ, ઈચ્છાવાળા વાક્યમાં વોન્ટ અને જરૂરવાળા વાક્યમાં નીડ, અને બધાયમાં ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. હવે દિવસ નંબર નવ, દસ, અગિયાર, બાર બધાયમાં શું આવશે? મૂળ ક્રિયાપદ આવશે, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. તો પણ પ્લાનવાળા વાક્ય કહેવાય કોને? તમે જુઓ તો ખરા, આપણો કંઈક પ્લાન હોય. જસ્ટ એક્ઝામ્પલ, મારે વાંચવાનું છે, મારે વાંચવાનું હતું, મારે વાંચવાનું હશે, મારા ભાઈને ત્યાં જવાનું છે. મારા ભાઈનો પ્લાન હોય, મારા ભાઈને ત્યાં જવાનું હતું, પ્લાન હતો, મારા ભાઈને ત્યાં જવાનું હશે, પ્લાન હશે. રમવાનું, નું ની નું ના, રમવાનું, આવવાનું, ખાવાનું, પીવાનું, બોલવાનું, ઉઠવાનું, લખવાનું, વાંચવાનું, જોવાનું, રોકાવાનું. મારા બેનને ચા બનાવવાની છે, મારા બેનને ચા બનાવવાની હતી, મારા બેનને ચા બનાવવાની હશે. તમે જોજો, જો મારે ત્યાં જવાનું છે એ મારો પ્લાન છે, મારે ત્યાં જવાનું છે અને મારે ત્યાં જવું છે, આ બેમાં ફેર છે, આ બેમાં ડિફરન્સ છે. મારે ત્યાં જવાનું છે એ મારો પ્લાન છે, મારે ત્યાં જવું છે ઈચ્છા, મારે ત્યાં જવાનું છે પ્લાન, મારે ત્યાં જવું છે ઈચ્છા, મારે ત્યાં જવાનું હતું પ્લાન, મારે ત્યાં જવું હતું ઈચ્છા. બરોબર? તો ચાલો પ્લાનવાળા વાક્યમાં ક્રિયાપદમાં પાછળ નોની નું ના આવે છે. અને ચાલો એ પહેલા પ્લાનવાળા વાક્યમાં શું આવે છે? પ્લાનવાળા વાક્યમાં ટુ બીના રૂપ, પ્લાનવાળા વાક્યમાં ટુ બીના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ આવે છે. પ્લાનવાળા વાક્યમાં ટુ બીના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, એ પહેલા ટુ બી અને ટુ હેવના રૂપ. ટુ બી એટલે ટુ બીનું વર્તમાન કાળ એમ is R, two બીનું ભૂતકાળ વોઝ વર, ટુ બીનું ભવિષ્ય will be. Two હેવનું વર્તમાન કાળ have has, ભૂતકાળમાં હેડ, ભવિષ્યમાં will have. પ્લાનવાળા વાક્યમાં ટુ બીના રૂપ, કાળ મુજબ ટુ બીના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ આવે. હજી બાકી છે ટુ હેવના રૂપ. જો ખાલી ટુ બી અને ટુ હેવના રૂપમાં, ખાલી ટુ બીનું રૂપ અને ટુ હેવના રૂપમાં ક્રિયા ન થાય. હવે શું આવી ગયું? ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, ક્રિયા થાય એમાં. ટુ બીના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, આમાં શું આવશે? પ્લાનવાળા વાક્ય. ટુ હેવના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, મજબૂરીવાળા વાક્ય. પછી કાળ મુજબ વોન્ટનું રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, ઈચ્છાવાળા વાક્ય. અને કાળ મુજબ નીડનું રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, જરૂરવાળા વાક્ય. આ ચાર ટોપિક ખૂબ અગત્યના છે. એ પહેલા શનિવાર અને રવિવાર ના આગલા બંને વીડિયો જોઈ લેજો અને સોમ, મંગળ, બુધ, ગુરુ એટલે કે દિવસ નંબર નવ, દસ, અગિયાર, બાર ખૂબ અગત્યના છે ચારે ટોપિક. દરેકમાં વર્તમાનકાળ, ભૂતકાળ, ભવિષ્યકાળ, હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ, નકાર, તમામનો ખેલ ખતમ. હજી બારે બાર કાળ બાકી, બધા મોડલ્સ બાકી. તમે જોવો તો ખરા, આ સિરીઝ, આ ચેનલ તમારી જિંદગી બદલી નાખશે. અને વિડીયોને હાઇપ કરવાનું ભૂલતા નહીં. ઘણા બધા લોકોના મેસેજ આવે છે કે સર, હાઇપ કઈ રીતના કરવું? હાઇપ કરવા માટે વીડિયો પૂરો થઈ જાય પછી કોમેન્ટ સેક્શનમાં તમે ડાબી બાજુ સ્ક્રોલ કરશો, કોમેન્ટ સેક્શનમાં વીડિયો પૂરો થઈ જાય પછી, એટલે તમને પોઈન્ટ દેખાશે, તમે હાઇપ કરી નાખજો. ચાલો, વર્તમાન કાળમાં am is are to plus મૂળ ક્રિયાપદ, ભૂતકાળમાં વોઝ વર ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, ભવિષ્યમાં will be two plus મૂળ ક્રિયાપદ. નકાર વાક્યમાં નોટ ક્યાં આવી જાય? સહાયકારક ક્રિયાપદ પછી. તમે જોઈ શકો છો, તમે જોઈ શકો છો. ચાલો, મારે લખવાનું છે. જો મારે લખવાનું છે, મારે લખવાનું છે, મારે લખવાનું છે ને મારે લખવું છે, મારે લખવું છે તો શું થાય? I want to write. હજી બાકી છે આપણે આ ટોપિક. મારે લખવાનું હતું, મારે લખવું હતું, I wanted to write. મારે લખવાનું છે, આ પ્લાન છે. મારે લખવાનું છે એ પ્લાન છે. વર્તમાન કાળમાં એમ is R, વર્તમાન કાળમાં એમ is R to plus મૂળ ક્રિયાપદ, ભૂતકાળમાં વોઝ વર ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, ભવિષ્યમાં will be. એમાં આઈમાં એમ આવે, હી શી ઇટ એક વચનમાં is, we you they બહુવચનમાં આર. ભૂતકાળમાં આઈ હી શી ઇટ એક વચનમાં વોઝ, we you they બહુવચનમાં વર ને ભવિષ્યમાં બધાયમાં will be. ચાલો, મારે લખવાનું છે, આઈ એમ ટુ રાઇટ. મારે લખવાનું નથી, I am not to write. મારે લખવાનું હતું, ભૂતકાળમાં આઈમાં શું આવે? Was, I was to write. મારે લખવાનું ન હતું, I was not to write. મારે લખવાનું હશે, I will be to write. મારે લખવાનું નહીં હોય અથવા મારે લખવાનું હશે નહીં, I will not be to write. મારે રોકાવાનું છે, આઈ એમ ટુ સ્ટે. તમને એક વાક્ય આવડે એટલે તમે હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ, નકાર, વર્તમાનકાળ, ભૂતકાળ, ભવિષ્યકાળ બધું એટલે બધું તમને આવડી જાય.
મારે રોકાવાનું છે, I am to stay. મારે રોકાવાનું હતું, અહીંયા શું આવી જાય? Was. I was to stay. મારે રોકાવાનું હશે, I will be to stay. તેણીને આવવાનું હતું, She was to come. તેણીને આવવાનું છે, She is to come. આપણે જવાનું હતું, આપણે એટલે વી, હતું વીમાં were, we were to go. બધાયમાં ટુ પ્લસ મૂળ ક્રિયાપદ આવે, ક્યાંય ભૂતકાળનું રૂપ V three S S I N G ક્યાંય ન આવે. આપણે જવાનું હતું, we were to go. આપણે જવાનું છે, we are to go. તેને લખવાનું હશે, હશે will be, he will be to write. તેને લખવાનું છે, He is to write. તેને લખવાનું હતું, He was to write. તમારે આવવાનું હતું, એ પહેલા તમારે આવવાનું છે, You are to come. તમારે આવવાનું હતું, You were to come. તમારે આવવાનું હશે, You will be to come. જો જસ્ટ એક્ઝામ્પલ, મારે રોકાવાનું છે, I am to stay. મારે રોકાવું છે તો ઈચ્છા, I want to stay, I want to stay. ચાલો, આપણે ભેગા થવાનું હતું, વોઝ વર. આપણે એટલે આપણે એટલે વી, એમાં આવે વર, ટુગેધર. આપણે ભેગા થવાનું હતું, We were together. આપણે ભેગા થવાનું છે, We are together. મારા ભાઈને ચા બનાવવાની છે. મારો ભાઈ my brother છે એટલે ઇઝ, એક વચનમાં my brother is two. ચા પીવાની છે, પીવું એટલે ડ્રિંક ને ટી એટલે ચા. મારા ભાઈને ચા પીવાની છે, My brother is to drink tea. મારા ભાઈને ચા પીવાની નથી, My brother is not to drink tea. મારા ભાઈને ચા પીવાની હતી, My brother was to drink tea. મારે બેસવાનું છે, I am to sit. મારે બેસવાનું હતું, I was to sit. મારે મૂવી જોવાની છે, I am to watch a movie. મારે મૂવી જોવાની હતી, I was to watch a movie. તેઓ બધાને ક્રિકેટ રમવાનું હતું. તમે બધા you all, આપણે બધા we all, તેઓ બધા they all, તેઓ બધા they all. બહુવચનમાં હતું એટલે વર, રમવું એટલે ટુ પ્લે અને ક્રિકેટ. તેઓ બધાને ક્રિકેટ રમવાનું હતું, They all were to play cricket. તેઓ બધાને ક્રિકેટ રમવાનું છે, They all are to play cricket. મારે તમને રૂપિયા આપવાના હતા. મારે એટલે આઈ, આઈમાં શું આવે? વોઝ. આપવું એટલે ટુ ગીવ, તમને અને રૂપિયા you money. પેલે આવે સજીવ કર્મ, પછી નિર્જીવ કર્મ. I was to give you money. મારે તમને રૂપિયા આપવાના છે તો I am to give you money. તેને વાંચવાનું છે, તેને વાંચવાનું છે, He is to read. તેને વાંચવાનું હતું, He was to read. તેને વાંચવાનું હશે, He will be to read. Sorry. તેણીને ચા બનાવવાની હશે, એ પેલા તેણીને ચા બનાવવાની છે, She is to make tea. તેણીને ચા બનાવવાની હતી, She was to make tea. તેણીને ચા બનાવવાની હશે, She will be to make tea.
મારે રાજકોટ જવાનું હતું એ પહેલાં મારે રાજકોટ જવાનું છે. I am to go to Rajkot. મારે રાજકોટ જવાનું હતું. I was to go to Rajkot. મારે રાજકોટ જવાનું હશે. I will be to go to Rajkot. મારે તેને મદદ કરવાની છે. મારે તેને મદદ કરવાની છે. I am to help. તેને છોકરા માટે હિમ, છોકરી માટે હર. મારે તેને મદદ કરવાની છે. I am to help him. મારે તેને મદદ કરવાની હતી. I was to help him. મારે તેને કહેવાનું હતું એ પહેલાં મારે તેને કહેવાનું છે. I am to tell him. મારે તેને કહેવાનું હતું. I was to tell him. તમારે મને તમારે મને મળવાનું છે. You are to meet me. તમારે મને મળવાનું હતું. You were to meet me. તેને વિચારવાનું છે. He is to think. તેને વિચારવાનું હતું. He was to think. He was to think. તમે જોવો તો ખરા, એક વાક્ય આવડે એટલે હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ, નકાર, વર્તમાનકાળ, ભૂતકાળ, ભવિષ્યકાળ, બધું એટલે બધું આવડી જાય. પાર્થને ક્રિકેટ રમવાનું છે. Parth is to play cricket. પાર્થને cricket રમવાનું નથી. Parth is not to play cricket. શું પાર્થને ક્રિકેટ રમવાનું છે? Is Parth to play cricket? પાર્થને cricket રમવાનું હતું. Parth was to play cricket. પાર્થને cricket રમવાનું ન હતું. Parth was not to play cricket. પાર્થને cricket રમવાનું હશે. Parth will be to play cricket. પાર્થને cricket રમવાનું નહીં હોય. Parth will not be to play cricket. તેને વિચારવાનું છે. ચાલો, મારે અંગ્રેજી શીખવાનું હતું. મારે અંગ્રેજી શીખવાનું હતું એ પહેલા એ પહેલા મારે અંગ્રેજી શીખવાનું છે તો શું થઈ જાય આઈમાં? I am to learn English. મારે અંગ્રેજી શીખવાનું હતું. I was to learn English. ચાલો, તેણીને ગીત ગાવાનું હશે એટલે will be. ઈ પહેલા તેણીને ગીત ગાવાનું છે. She is to sing a song. તેણીને ગીત ગાવાનું હતું. She was to sing a song. તેણીને ગીત ગાવાનું હશે. She will be to sing a song. તમે જોવો તો ખરા, એકમાંથી તમારા માટે તન તોડ મહેનત કરીને તન તન વાક્ય બનાવવું. પ્લીઝ, બીમાર હોવા બીમાર હોવા છતાં પણ તમારા માટે તનતોડ મહેનત કરવું. પ્લીઝ લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખો. ગુજરાતનો એક પણ વ્યક્તિ બાકી ન રહી જવો જોઈએ. આખા ગુજરાતમાં ફેલાવી દઈએ મારા વાલા. તેને ચા પીવાની હશે એ પહેલાં તેને ચા પીવાની છે. She sorry he is to drink tea. તેને ચા પીવાની હતી. He was to drink tea. તેને ચા પીવાની હશે. He will be to drink tea. મારે વહેલા ઉઠવાનું હતું હતું I was to get up early. મારે વહેલા ઉઠવાનું છે. I am to get up early. મારે વહેલા ઉઠવાનું હશે. I will be to get up early. મારે ગાડી ચલાવવાની હશે, will be. I will be to drive a car. મારે ગાડી ચલાવવાની હતી. I was to drive a car. મારે ગાડી ચલાવવાની છે. I am to drive a car. જો, શીખવાનું, ગાવાનું, પીવાની, ઉઠવાનું, ચલાવવાની, આવવાનું, ખરીદવાનું, નોની નું ના. ક્રિયાપદમાં શું હોય? નોની નું ના. ચલાવવાની, આવવાનું, જવાનું, ખાવાનું, પીવાનું, બોલવાનું, બનાવવાની, મારે મોબાઈલ ખરીદવાનો, સોરી, એ પહેલા તમારે બધાએ તમારે બધાએ અહીં આવવાનું છે. તમારે બધા એટલે you all છે, બહુવચનમાં આર ટુ કમ here. તમારે બધાએ અહીં આવવાનું હતું. You all were to come here. મારે મોબાઈલ ખરીદવાનો હતો. I was to buy a mobile. મારે મોબાઈલ ખરીદવાનો છે. I am to buy a mobile. મારે પાણી પીવાનું હતું. I was to drink tea. I was to drink tea. મારે પાણી પીવાનું છે. I am to drink tea. તેને ભજીયા ખાવાના હશે એટલે will be. ઈ પેલા તેને ભજીયા ખાવાના તેને ભજીયા ખાવાના છે. He is to eat fritters. તેને ભજીયા ખાવાના હતા. He was to eat fritters. તેને ભજીયા ખાવાના હશે. He will be to eat fritters. આપણે અંગ્રેજીમાં બોલવાનું છે છે આપણે એટલે વીમાં આવે are. We are to speak in English. આપણે અંગ્રેજીમાં બોલવાનું હતું. We were to speak in English. આપણે અંગ્રેજીમાં બોલવાનું હશે. We will be to speak in English. આપણે ત્યાં ઊભા રહેવાનું હશે. We will be to stand there. તેણીને રૂપિયા આપવાના હશે. She will be, હશે એટલે will be. She will be to give money. તેણીને રૂપિયા આપવાના હતા. She was to give money. તેણીને રૂપિયા આપવાના છે. She is to give money. મારે પ્રથમ નંબર મેળવવાનો છે. I am to get up the first rank. Sorry, માફ કરજો, ખાલી ગેટ હો. જો ગેટ અપ એટલે ઉઠવું અને ગેટ એટલે મેળવવું. મારે પ્રથમ નંબર મેળવવાનો છે. I am to get the first rank. મારે પ્રથમ નંબર મેળવવાનો હતો. I was to get the first rank. આપણે મેચ જીતવાની હતી. આપણે એટલે વી, એમાં શું આવે? Were. We were to win the match. We were to win the match. બધામાં શું આવે છે? ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. વર્તમાન કાળમાં એમ is R, ભૂતકાળમાં વોઝ વર, ભવિષ્યમાં will be અને પ્લસમાં ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ક્યાંય V two, V three, V four, S S કાંઈ એટલે કાંઈ આવે નહીં. તેઓને તેઓને ત્યાં ઊભા રહેવાનું હતું. તેઓને ત્યાં ઊભા રહેવાનું હતું. તેઓને ત્યાં ઊભું તેઓને ત્યાં ઊભા રહેવાનું હતું. તેઓ એટલે ધે, એમાં આવે વર ટુ સ્ટેન્ડ there. તેઓને ત્યાં ઊભું રહેવાનું છે. They are to stand there. મારે કાંઈક ખરીદવાનું હતું. I was to buy something. કાંઈક એટલે સમથિંગ, બધું જ એટલે એવરીથિંગ, કાંઈ નહીં એટલે નથિંગ, કંઈ પણ એટલે એનીથિંગ. મારે કાંઈક ખરીદવાનું હતું. I was to buy something. મારે કાંઈક ખરીદવાનું છે. I am to buy something. આપણે ક્રિકેટ રમવાનું હતું. We were to play cricket. આપણે ક્રિકેટ રમવાનું છે. We are to play cricket. આપણે મૂવી જોવાની છે. We are to watch a movie. આપણે મૂવી જોવાની હતી. We were to watch a movie. તેણીને કપડાં ધોવાના હતા. તેણીને કપડાં ધોવાના હતા. She was to wash clothes. તેણીને કપડાં ધોવાના છે. She is to wash clothes. તેણીને વાંચવાનું હશે. She will be to read. તેણીને લખવાનું હશે. She will be to write.
તેણીને ખાવાનું હશે, She will be to eat. તેણીને જવાનું હશે, She will be to go. તેણીને આવવાનું હશે, She will be to come. તેણીને સૂવાનું હશે, She will be to sleep. મારે કામ કરવાનું છે, I am to work. મારે કામ કરવાનું હતું, I was to work. મારે કામ કરવાનું હશે, I will be to work. મારે તમને યાદ કરાવવાનું હતું, મારે એટલે આઈ, હતું એટલે આઈમાં વોઝ, ટુ રિમાઇન્ડ you. મારે તમને યાદ કરાવવાનું છે, I am to remind you. જો મારે કામ કરવાનું છે, I am to work. મારે કામ કરવું છે, I want to work. મારે કામ કરવાની ઈચ્છા છે, I want to work. મારે કામ કરવું પડે છે મજબૂરીમાં, I have to work. મારે કામ કરવાનું છે, I am to work. મારે કામ કરવાની ઈચ્છા છે, I want to work. મારે કામ કરવાની જરૂર છે, I need to work. મારે કામ કરવું પડે છે, I have to work. તમે જોવો તો ખરા. તમારે રૂપિયા ગણવાના છે, You are to count money. તમારે રૂપિયા ગણવાના હતા, You were to count money. આપણે ચાલવાનું હતું એ પહેલા આપણે ચાલવાનું છે, We are to walk. આપણે ચાલવાનું હતું, We were to walk walk. તેઓ બધાને વાત કરવાની હતી. તેઓ બધા, They all were they all were to talk. તેઓ બધાને વાત કરવાની છે, They all are to talk. આપણે ભેગા થવાનું છે, We are to gather. આપણે ભેગા થવાનું હતું, We were to gather. મારે તેને બોલાવવાનો હતો હતો મારે હતો, I was to call him. મારે તેને બોલાવવાનો છે, I am to call him. મારે આવવાનું ન હતું એ પહેલા મારે આવવાનું હતું, મારે આવવાનું હતું, I was to come. મારે આવવાનું ન હતું, I was not to come. તમે જોવો તો ખરા, આવડે કેમ નહીં? તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવ્યો છે મારા વાલા. મારે આવવાનું મારે આવવાનું હતું, I was to come. મારે આવવાનું ન હતું, I was not to come. તેણીને રોકાવાનું નહીં હોય એ પહેલા તેણીને રોકાવાનું હશે, She will be to stay. તેણીને રોકાવાનું નહીં હોય, She will not be to stay. તમારે જવાનું નથી એ પહેલા તમારે જવાનું છે, તમારે જવાનું છે, You are to go. તમારે જવાનું હતું, You were to go. તમારે જવાનું નથી, You are not to go. તમારે જવાનું ન હતું, You were not to go. તેઓને અંગ્રેજી શીખવાનું નથી એ પહેલા તેઓને અંગ્રેજી શીખવાનું છે, They are to learn English. તેઓને અંગ્રેજી શીખવાનું નથી, They are not to learn English. શું તમારે વાંચવાનું છે એ પહેલા તમારે વાંચવાનું છે, You are to read. શું તમારે વાંચવાનું છે? Are you to read? શું તેણીને ચા બનાવવાની છે એ પહેલા તેણીને ચા બનાવવાની છે, She is to make tea. શું તેણીને ચા બનાવવાની છે? Is she to make tea?
શું તેઓને આવવાનું હતું? તેઓને આવવાનું હતું એટલે they were to come. શું તેઓને આવવાનું હતું? વર ક્યાં આવી જાય? આગળ. સહાયકારક ક્રિયાપદ ક્યાં આવી જાય? આગળ. Were they to come? શું તેને રોકાવાનું હશે? તેને તેને રોકાવાનું હશે હશે She will he will be to, રોકાવું એટલે સ્ટે. શું તેને રોકાવાનું હશે? માત્ર ને માત્ર વિલ એક આગળ. Will will he be to stay? શું તેને રોકાવાનું છે? Is he to stay? શું તેને રોકાવાનું હતું? Was he to stay? શું તેને રોકાવાનું હશે? Will he be to stay? ચાલો, શું તેને રોકાવાનું હશે એ પેલા સિમ્પલ સાદું પ્રશ્નાર્થ વાક્યની વાક્ય રચના પહેલે આવતું હોય. સહાયકારક ક્રિયાપદ, પછી કર્તા, હંમેશા ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. અને ડબલ્યુએચમાં ડબલ્યુએચ શબ્દ ક્યાં આવી જાય? આગળ. હુ એટલે કોણ, હુ ઓલ કોણ કોણ, વોટ એટલે શું, વેન એટલે ક્યારે, સમય માટે આવે, વેર એટલે ક્યાં, જગ્યા માટે આવે, હુમ એટલે કોને, વિચ એટલે કયો, કઈ, કયું, હુઝ એટલે કોના, કોની, કોનું, વાય એટલે શા માટે, હુમ એટલે કોને, વિથ હુમ એટલે કોના માટે, ફોર હુમ એટલે સોરી વિથ હુમ એટલે કોની સાથે, ફોર હુમ કોના માટે, અબાઉટ હુમ કોના વિશે, વાય શા માટે, હાવ કેવી રીતે. તમારે ક્યાં જવાનું હતું? ક્યાં એટલે વેર. વેર ક્યાં જવાનું હતું તમારે એટલે યુ, એમાં શું આવે? Were. Where were you to go? Where were you to go? તમારે ક્યાં જવાનું છે? Where are you to go? તેને ક્યારે રોકાવાનું હતું? ક્યારે એટલે વેન, તેને એટલે હી, એમાં શું આવે? Was. When was he to stay? તેને ક્યારે રોકાવાનું હતું? When was he to stay? તેને ક્યારે રોકાવાનું છે? When is he to stay? તમારે કોને મદદ કરવાની છે? કોને એટલે હુમ. તમારે મદદ કરવાની છે, તમારે એટલે યુ, વર્તમાનમાં આવે are. Whom are you to help? તમારે કોને મદદ કરવાની હતી? Whom were you to help? આપણે ક્યાં રોકાવાનું હશે? ક્યાં એટલે વેર, પછી વિલ, આપણે એટલે વી, પછી બી અને to stay. Where will we be to stay? તેને કયો મોબાઈલ ખરીદવાનો હતો? કયો મોબાઈલ મીન્સ કે which mobile ખરીદવાનો હતો તેને એટલે હી, એમાં આવે was. Was he to buy? તમારે કોની સાથે આવવાનું છે? કોની સાથે એટલે વિથ હુમ. તમારે એટલે યુ, એમાં આવે આર ને પ્લસમાં ટુ કમ. આપણે કોની સાથે જવાનું હતું? જવાનું હતું કોની સાથે એટલે વિથ હુમ. આપણે એટલે વી, એમાં આવે were. With whom were we to go? આપણે કોની સાથે જવાનું છે? With whom are we to go? તમારે કોની સાથે આવવાનું હતું? With whom were you to come?
મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવ્યો હતો. ટુ બીના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, આવવાનું, જવાનું, ખાવાનું, પીવાનું, બોલવાનું, લખવાનું, બનાવવાની, બરાબર? તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવ્યો હતો. પ્લાનવાળા વાક્ય તમે ઘરે બેઠા ઢગલાબંધ વાક્ય બનાવી શકો છો. એક જ વાક્ય ઉપરથી તમે હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ નકાર, વર્તમાનકાળ, ભૂતકાળ, ભવિષ્યકાળના વાક્ય બાર વાક્ય બનાવી શકો છો. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આના જેવો વિડીયો તમે ક્યાંય જોયો હશે નહીં. દરેક ગુજરાતી આવા જ વાક્ય સૌથી વધારે બોલે છે. આ છે ટુ બીના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, ટુ બીનું વર્તમાન કાળનું રૂપ એમ is R, ભૂતકાળમાં વોઝ વર, ભવિષ્યમાં will be, two plus મૂળ ક્રિયાપદ બધાયમાં. પછી શું આવશે હવે? મજબૂરીવાળા વાક્ય, એમાં ટુ હેવના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, ટુ have વર્તમાન કાળ have has, ભૂતકાળમાં હેડ, ભવિષ્યમાં will have. વોન્ટવાળા વાક્યમાં વર્તમાન કાળમાં વોન્ટ અથવા વોન્ટ્સ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, ભૂતકાળમાં વોન્ટેડ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, ભવિષ્યમાં will want, two plus મૂળ ક્રિયાપદ. નીડવાળા વાક્યમાં વર્તમાન કાળમાં નીડ અથવા નીડ્સ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, ભૂતકાળમાં નીડેડ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, ભવિષ્યમાં will need, two plus મૂળ ક્રિયાપદ. ચાલો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમને વિડીયો કેવો લાગ્યો તમે નીચે કોમેન્ટ કરી નાખજો. પાંચ પાંચ ગ્રુપમાં શેર કરજો, પાંચ પાંચ ગ્રુપમાં શેર કરજો અને પાંચ પાંચ સબસ્ક્રાઈબર બધાય કરાવજો. ફટાફટ વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ, બસો લાઈક કરી નાખો, આખા ગુજરાતમાં ફેલાવી દો, એક પણ વ્યક્તિ બાકી ન રહી જવું જોઈએ, કારણ કે આ સિરીઝ, આ ચેનલ, આ વિડીયો તમારી જિંદગી બદલી નાખશે. ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, આખા ગુજરાતમાં બાકાજીકી બોલાવી દો. તમારા માટે તનતોડ મહેનત કરીને એકદમ ફ્રી પીડીએફ ફાઇલ અને ફ્રી કોર્સ, ખૂબ જ તકલીફમાં અને ખૂબ જ બીમાર હોવા છતાં પણ તમારા માટે વિડીયો બનાવું છું. પ્લીઝ નમ્ર રિક્વેસ્ટ, હમ્બલ રિક્વેસ્ટ છે, પાંચ પાંચ ગ્રુપમાં શેર કરજો અને પાંચ પાંચ સબસ્ક્રાઈબર કરાવવાનું ભૂલતા નહીં પ્લીઝ. એ પહેલાં અને વિડીયોને હાઇપ કરવાનું ભૂલતા નહીં. લાસ્ટમાં આવશે, વિડીયો પૂરો થઈ જશે પછી આવશે હાઇપનું ઓપ્શન. તમે જાશો કોમેન્ટ સેક્શનમાં, એટલે કોમેન્ટ સેક્શનમાં તમે ડાબી બાજુ સ્ક્રોલ કરશો, ડાબી બાજુ, એટલે આવશે હાઇપનું ઓપ્શન. તમને વિડીયો કેવો લાગ્યો પ્લીઝ નીચે કોમેન્ટ કરી નાખો. ચાલો મળીએ આવતીકાલે નવા વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.